રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આખા દેશમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો, ત્યારે તળાજા શહેરમાં પણ આખું તળાજા શહેર ભક્તિના રંગમાં રંગાયું હતું. ત્યારે આપણે વાત કરીએ છીએ શ્રી મુરલીધર મિત્ર મંડળ દ્વારા આયોજિત ભગવાન શ્રી રામ મંદિર નવનિર્માણ અંતર્ગત 1008 દીપ, રંગોળી, ફટાકડા, ફૂલહાર તથા મહાઆરતી, મહાપ્રસાદ સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરી અને અતિ ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરી હતી. વિશાળ સંખ્યામાં માતાઓ, બહેનો, દીકરીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ભક્તિના રંગમાં રંગાયા હતા. રાત્રિના સમયે યુવાનોએ ફટાકડા ફોડી, આતશબાજી કરી અને ભગવાન શ્રી રામના મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરી હતી અને યાદગાર દિવસ બનાવ્યો હતો.